હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે તમને મહુવા માર્કેટિંગ યાર્ડથી લાઈવ સફેદ કાંદાની હરાજી બતાવવાનો છું, તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. બાકી આપણી ચેનલમાં નવા છો તો યાર ચેનલને જેમ બને એમ સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં, જેથી કરીને મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજી, બજાર ભાવ એન્ડ તમને અવનવી જાણીતી કહેવાય કે માહિતી મળતી રહે. તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ, બરોબર? ચાલો જઈએ છીએ હરાજી. 261 માંગી ગઈ.
221, 25, 225, 25, 40, 40 રૂપિયા પોણા ત્રણ છે, 240 ભાઈ, 240, 240, 40 રૂપિયા, 201, 40, 41, 42, 43, 45, 42, 43 અને એમ છે 44, 44 રૂપિયા પોણા ત્રણ, 244, 45, 46, 47, 46, 246, 47, 247, હા, અરે 47, 247, 248, 248,
48માં ગઈ, 248.
248, 248 રૂપિયા પોણા ત્રણ છે, 248 પોણા ત્રણ છે, 248, 248, 48, 248, 248, 49, 50, 51, 52, 53, 253, 54, 55, 56, 57, 58, 258. ત્રણ વાર ક્યાં
258માં ગઈ ગઈ.
40 રૂપિયા પોણા ત્રણ છે, 240, 41, 42, 43, 43, 45, 45, 47, 48, 51, 52, 53, 54. 215 રૂપિયા પોણા ત્રણ છે, 215, 15 ને પોણા ત્રણ છે, બુલુ ભાગલા 215 રૂપિયા છે કોઈ? ભાઈ, 215, 15 રૂપિયા, 215 ને હે હોળ 16, 17, 18, 19, 20, 21, 21 21, ત્રણ વાર વીટી.
16 16. 215માં ગઈ. કેટલામાં ગઈ કાકા?
221.
221 ગઈ.
મોટો માલ તો કાલે આવશે, આ વિના નાનું લેવા. આ જીરો માલ જ આજે લેવા. એક ધારું આવશે ભાઈ.
હાલ ભાઈ, 257 રૂપિયા પોણા ત્રણ છે, 257 આપી જાઓ. 58 બનુભાઈ, ભાઈ 258, 58 ત્રણ વાર.
સારું છે ભાઈ મનુભાઈ, હાલો. 258.
258માં ગઈ.